હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઘણા બધા મિત્રોની કમેન્ટ આવે છે કે અમારે ઓસ્ટ્રેલિયા આવવું છે તો કઈ રીતે આવવું, કયા વિઝા પર આવવું? ઘણા બધા એવું કહે છે કે અમે આ સ્ટડી કર્યું છે તો અમે કયા સ્ટડી પર આવીએ, સ્ટુડન્ટ વિઝા પર આવવું છે પણ શું સ્ટડી કરીએ? અને ઘણા બધા તો એવું પણ કહે છે કે અમે તમને ડોક્યુમેન્ટ સેન્ડ કરીએ, તમે ચેક કરી આપો. તો એક તો હું કોઈ માઇગ્રેશન એજન્ટ નથી કે મને આઈડિયા હોય આ બધા બાબતો છે, એમાં તો માઇગ્રેશન એજન્ટ જ જોઈએ. અને અત્યારે તો ઘણા બધાના મેસેજ એવા પણ આવે છે કે અત્યારે જે ટાઈમ ચાલે છે, જે એજન્ટો છે બહુ ફ્રોડ નીકળે છે, તો અમારે કોના પર ટ્રસ્ટ કરવો? એ વાત પણ સાચી છે. અત્યારે જેવી રીતે ટાઈમ ચાલે છે એમાં બહુ ફ્રોડ થાય છે. પણ હું એક ટ્રસ્ટેબલ એજન્ટ છે જે અહીંયા ઓસ્ટ્રેલિયામાં છે અને મારું ખુદનું કામ પણ હું ત્યાં કરાવું છું, જેનું નામ છે padmani migration. અને એમની જે અહીંયા ઓસ્ટ્રેલિયામાં બ્રાન્ચ છે જે ગોલ્ડ કોસ્ટમાં, એ padmani migration છે અને ગુજરાતમાં અમદાવાદ સિટીમાં છે padmani migration. અને જે અહીંયા ગવર્મેન્ટમાં ઓથોરાઇઝ પર્સન થયેલા છે, જે લાયસન્સ એજન્ટ છે, તો એમની પાસે તમે કામ કરાવો તો વધારે સારું રહે. કારણ કે જે લાયસન્સ ના હોય એમની પાસે કામ કરાવો તો હું એવું નથી કહેતી કે બધા ફ્રોડ જ હોય, પણ ક્યારેક ફ્રોડ થવાની પણ શક્યતા રહી. એટલે કામ કરાવો તો લાયસન્સ એજન્ટ હોય એમની પાસે કામ કરાવો તો વધારે સારું રહે. અને મારું ખુદનું કામ પણ હું ત્યાં કરાવું છું. એટલે જે આ padmani migration છે એક એવી જે બ્રાન્ચ છે કે જેના પર તમે ટ્રસ્ટ કરી શકો છો અને તમારા કોઈ પણ પ્રશ્નો હોય એમનું સોલ્યુશન આપી દે છે અને તમારું કામ પણ ઝડપથી થઈ જાય છે. કારણ કે હું મારું જે પોતાનું કામ કરાવું છું એટલે મને આઈડિયા છે. અને વધારે માહિતી જોતી હોય તો તમે padmani migrationનું પેજ છે એ ફોલો કરવાનું ના ભૂલતા. હું બધી જ માહિતી હમણાં ઉપર આપી દઈશ કે padmani migrationના જે કોન્ટેક્ટ નંબર છે તો બ્રાન્ચ છે કઈ કઈ જગ્યાએ છે. અને આ ઉપરાંત padmani migration જે એજન્ટ છે એ ખુદ અહીંયાના જે રૂલ્સ ચાલતા હોય અને નવા રૂલ્સ આવતા હોય એ બધી જ એમને ખબર હોય, એટલે એના વિશે પણ થોડી થોડી ઘણી ઇન્ફોર્મેશન એ મોકલવાના હોય તો એમના પણ હું વિડીયો મારા પ્રોફાઇલમાં હું જલ્દીથી શેર કરીશ. અને તમારે વધારે માહિતી જોતી હોય તો padmani migrationના જે પેજ છે એને ફોલો કરવાનું ના ભૂલતા. અને સારું, ચલો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ, બાય.